બે આમ તો એક અડધા ટકનું કામ હતું, પણ માણસ દળતા તો આખું જેસીબી બોલાવી લીધું. સીધે સીધું આગળ હુંઠથી બધું ઉપર એક જ ફેરામાં. એનું કારણ છે અત્યારે મોસમ ધોમે ધોમ હાલે છે. બીજી હુંઠ, ત્રણ હુંઠમાં તો આખું ભલે, બાકી અમારે ત્રણ જણા આખો દી વર્ગત ને તોય ન થાય. અટાણે ભાઈ ટેકનોલોજી એવડી છે ને યાર, મશીનરીથી કામ થવા માંડ્યું હો. ધૂળવાળો થાય ને તો મરાઈ જાય. જય હો ગયું હો. હાલો ભૂંગણ ભૂંગણ તોડીને હમું કરીને જવા દીધું બધું. કેમ થયું છે? સાઈડોમાં ખેહવા થાંભલા એટલે હે ને જેસીબી ને જાઓ ફરજાટી બોલે, ખબર નહીં ક્યાં ગયું પાછું. એટલામાં તો શીલા શીલા કરી નાખ્યા. કડી હમી ન કરે હો. હવે અહીંયા જવું ભેહું દોવાઈશ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની, નાના બપોર પછીના વ્લોગની. તો અત્યારે અત્યારમાં આપણે જો આવી ગયા હતા વાડીએ અને અત્યારે હાલે આપણું કામ, એટલે કે આજના દિવસમાં હે જેસીબી હાલે છે મારા વાલા. કેમ કે ઓલરેડી અહીંથી આમ સીધો સીધો કેડો હે કરવો પડે એમ હતો. તો કે પારો આપણે લાસ્ટમાં કર્યો તો ચોમાસા પહેલાં, તો એ પારો અટાણે જામી ગયો અને એને બાજુમાં જ છે એક્ઝેક્ટ અમારે કેડો એક કાઢવાનો હતો. તો એ જે અટાણે જેસીબી આગળ થોડીક વારમાં લગભગ હાલતું થાય. તો અત્યારે અત્યારમાં આની કરનો જે ભાગ છે એમાં કેડો થઈ ગયો છે, ઓની કરનો ભાગ થોડોક ઉપર ચડાવી અને એવું જેસીબીનું થોડુંક નાનું મોટું કામ છે તો વાડીએ જાય અને જોતા જાય કેડો, કારણ કે હજી આ ગાડી તો આજ અહીંયા જ રાખવી જોઈએ, હલા હે ને આજ, કારણ કે જેસીબીના ઓલરેડી સીલા થયા છે, પણ વાંધો નથી. ઉબડ ખાબડ રસ્તો રોદાવાળો ને એવું બધું બહુ છે. તો હાલો હવે ગાડી રાખી અને આપણે ધીરે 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 એ વાડીએ હાલે થઈ અને પછી છે એ કેટલુંક જેસીબીનું કામ છે જોઈએ ને કેડો જોતા જાય. હાલો તો આજ નદીમાં આ પારો હતો એને થોડોક ફેરફાર કરીને અને આ કેળાને હેદરી કામ અધે લીધો હોય, નકર તો હું એમ પાણી સડી જાય સીધું ઘઉંનું બધું અહીં પાણી આવી જાય, એટલે એ એક વાંધો આવે. એથી કેળો હે અધર લઈ લીધો થોડોક પારો ફોરી ફોરી. હાલો વાડીએ જઈએ અને જોઈએ છીએ કેટલું કામ બાકી રહેશે. તો હાલો ભાઈ આ જેસીબીના ઉપડેથી હે ને નવો જુગાડ આવી રહ્યો છે પાન પાંદડીને ફેરવવાનો, કારણ કે નકર હે ને આમાં ભેગું નથી થાય મારા વાલા, કામ એટલું છે. ઉપાડો ઉપાડો. આ તો નવરા પેતરા જેસીબી આવ્યા ને એટલે બધા હે ને કામ ખૂટી જાય ને એટલે આવું થાય. બસ જેસીબી આજ ચાલુ કરી દીધું, નકર આ વટાણા કામનો આરો આવે એમ નથી. સ્પેશિયલ પાંદડી હારવા જ લઈ લીધું. એટલે અટાણે ભાઈ કામ જ એવડા હે યાર, વાવેતર બાકી છે આખે આખું અને ધૂળું હારવાનું હાલે છે. પછી આ પાંદડીનો સારો છે ને જો આવ્યું આની કોઈ ભરી લે હે, કેમ ભરે જોઈએ આપણે, તો કેમ ભરે જોઈએ.
હા, ઠૂંઠ મારી હો સારામાં, આખે આખો ઢેગલો ઉપાડ્યો. ઓહો ફોયરો ભાઈ. એ વિજય, તમારી ગાડીમાંથી આમ લઈને થોડીક જવા દેવું લાગે, તમે ખોટી ધૂળ વાળી થાહે. નકર હું છે જેસીબી આલે ને નીકળી ધૂળ જ ઉડે. તો આ સારો ભાઈ આજ બે આમ તો એક અડધા ટકનું કામ હતું, પણ માણસ જડતા તો આખું જેસીબી બોલાવી લીધું. સીધે સીધું આગળ હુંઠથી બધું ઉપેર એક જ ફેરામાં. એનું કારણ છે અત્યારે મોસમ ધોમે ધોમ હાલે છે, અટાણે વાવેતરું બાકી છે, માણસો જડતા નથી, પણ મળે તો મજૂરી એટલી. તો પડખે આવ્યું હતું જેસીબી, તો બોલાવી લીધું આખે આખું. કેળો હમો કરવાનો છે એટલે એક બે તીર થઈ ગઈ, તો હારવાનું હાલે છે ટાણે સારો અઘરાટી બોલે જો. તો જો દોસ્તો, ટાણે હાલે છે જેસીબી ને આગલી હુંઠથી આગળ સારા નધર ચડાવી દે એક જ પટમાં. હાલો ભાઈ, રેડી, ચાલુ હો આગળ. હાલ માર્યું હો. ઓહો, ઢગલો ચડાવી દીધો. આગળ અંબાર ચડાવી દે. બીજી હુંઠ, ત્રણ હુંઠમાં તો આખું ભલે, બાકી અમારે ત્રણ જણા આખો દી વર્ગત ને તોય ન થાત. અટાણે ભાઈ ટેકનોલોજી એવડી છે ને યાર, મશીનરીથી કામ થવા માંડ્યું હો. ને વિજય અમારે આજ મદદ કરાવવા આવી ગયા, બહુ સારું કામ કર્યું. થોડીક ઘરમાં સારી ભરવાની હતી ને ભરતી હતી થોડીક પાંદડી. અને હવે આ બે હુંઠમાં હાર લે ને પછી જવાનું છે કેળામાં. એટલે આ બધું નડતરરૂપ વસ્તુ છે એ બહુ સેટેથી લેવી પડે, નકર ન ભેગું થાય. જેસીબીનું ત્રીજું હુપડું અને લાસ્ટ મને એમ છે એવું થાય. આયરું હો ભાઈ, પૂરને ખાઈએ એટલે ધૂળ ન આવે એનું ધ્યાન રાખવું પડે, નકર શું છે કે સારો ધૂળવાળો થાય ને તો મરાઈ જાય. જય હો ગયું હો. હાલો ભૂંગણ ભૂંગણ તોડીને હમું કરીને જવા દીધું બધું. જલ્દી કામ કરાવવું એટલે આવું થાય જ ભાઈ, થોડુંક નુકસાની વાળું તો થાય જ. રેડી, હાલો ત્યાં કામ પૂરું થઈ ગયું. અને હવે આવડું તો બધું હાલ લેવું લગભગ કોયરું. હાલો હવે એટલું ઘણું.
હાલો અમે ઓલી કે કેડો હમો કરવા જાય જેસીબી. બીજું ખપારી ખપારી પડી ગયા હો મારા હાથમાંથી. જેસીબી ક્યાં પૂગ્યું? જેસીબી દેખાતું જ નથી પાછું ક્યાંય. ઠેક, ખબર નહીં ક્યાં ગયું પાછું. એટલામાં તો શીલા શીલા કરી નાખ્યા. કડી હમી ન કરે હો. હવે અહીંયા જવું ભેહું દોવાઈશ અને આ બાજુ ઢેગલો હમો થાય. આપણે તો ઢેગલા ઉપર સાહેબ ક્યાં તો સાહેબ ક્યાં ટકડોરીએ ચડીને બેઠા છે એવું ભાઈ. આપણે શેઠ લગભગ દોઢક માળ થતો હોય છે આખે આખો પૂછો. તો હાલો ભારીઓ આવે છે, બે ત્રણ ભારીઓ નાખી દઈ, પછી જેસીબી જોવા જાય પાછા ક્યાંક કેળા ખોદે. હાલો તમારી રીતે આવવા દો. હાલો તો કેલો કેળો હમો કરવાનો આજે કામકાજ છે પૂરું થાય. હવે થાંભલા હે એ ભરે છે આખે આખા. ક્યાં નાખવા છે? અહીંયા અહીંયા નાખવા છે ને. કેમ થયું છે? સાઈડોમાં ખેહવા થાંભલા એટલે હે ને જેસીબીને જાઓ ફરજાટી બોલે નડશે નહીં અહીંયા. હાલો હવે રેડી, સીલો થઈ જાય એટલે કામકાજ પૂરું.
એકલો થઈ ગયો હમણાં.
હે એ લાગે નહીં વારા પગમાં.
એકલો હમો થઈ ગયો, એકલો હમો થઈ ગયો ને પછી.
તો હાલો હવે વાલા વાલા ખાઈને ટાણું થઈ ગયું એટલે કે જવાનું ટાણું થઈ ગયું હોય અને આજના દિવસમાં કેળો ઉપર આખે આખો હળંગે હળંગ જેસીબી મારીને કરી દીધો અને નીણું ફરી ગયું. તો અત્યારમાં આપણે ઉપડાતા દૂધ લઈને ગામમાં સુરતનારાયણ આથમી ગયા. તો બહુ મોડું થઈ ગયું. કાંઈ તો સુરતનારાયણ આથમતા હોય નીકળી જાય, પણ આજ તો હજી ઘણું બધું મોડું ટાણું થઈ ગયું છે, કારણ કે આ બધું કામ જાજુ હતું, કેળો હમો કરવાનું છે બધું. તો જો હજી કેળો હમો કરી જાવ સાલુમાં. અને હવે મળશું તે કાલના બ્લોગમાં, કારણ કે કાલના દિવસમાં કદાચ વાવેતરના શ્રી ગણેશ થવાના છે શિયાળાનું. તો હવે આ બધું ખેતર તૈયાર થઈ ગયું, કેળો થઈ ગયો. બસ એક વાટ હતી કેળાની કે જેસીબી હાલો તો બસ કે નડે નહીં. જો ગાડી આવી ગઈ આપણી. હાલો મળશું તો નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.